સુરેન્દ્રનગરનો એક છોકરો યુપીના નોઈડા પહોંચી જાય, એક ઘરમાં ઘૂસે, ઘરમાં રહેલી એક સ્ત્રી છે એને એની સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરે, એ વાત ન કરે તો એને મારી નાખવાનો પ્રયત્ન કરે અને પછી પકડાય ત્યારે ખબર પડે કે એ ઘર સીમા હૈદરનું હતું અને જે છોકરો એની સાથે સંઘર્ષ કરી રહ્યો હતો એનું નામ તેજસ જાની છે અને એ સુરેન્દ્રનગરનો છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સોશિયલ મીડિયા પર સંપર્કમાં આવ્યો હોવાનો તેજસે દાવો કર્યો. તેજસ જાની નામનો એક છોકરો સુરેન્દ્રનગરની ટીબી હોસ્પિટલની પાછળના ભાગમાં રહે, માતા પિતા બંને ગુમાવી ચૂક્યો છે. પડોશીઓનું કહેવું છે કે માનસિક રીતે એટલો સ્થિર નથી કે જેના કારણે પોતાના નિર્ણયો એ સારી રીતે કરી શકે. એકલવાયુ જીવન જીવતો હતો અને અચાનક એ પહોંચ્યો સીમા હૈદરના ઘરે. કોણ સીમા હૈદર? કદાચ આ નામથી નાનું છોકરું પણ અજાણ્યું નથી. તમે જો કોઈને પણ પૂછશો આજુબાજુ દેશના આપણા ત્રણ સેનાના ચીફનું નામ શું છે, અધ્યક્ષોનું નામ શું છે, તો કદાચ એમની પાસે જવાબ નહીં હોય. દેશના રાજ્યોની રાજધાની કે એના કેપિટલ વિશે કે દેશની રાજધાની વિશે પણ બહુ વિશેષ માહિતી નહીં આપી શકે, પણ સીમા હૈદર કોણ અને સચિન સીમાની લવ સ્ટોરી કોણ શું છે તો એનો જવાબ કદાચ મોટા ભાગના લોકોના મોઢે હશે, thanks to media, બાકીના બધા લોકોના લીધે. હવે એ કહાની એટલી બધી પ્રચલિત થઈ ગઈ છે કે એક બાજુ હજારો માણસો દેશમાં ન્યાય માટે ઝંખે છે અને બીજી બાજુ એક ખૂબ મોટા વકીલ સીમા હૈદરના વકીલ બનીને પત્રકાર જ્યારે એને પ્રશ્ન પૂછે છે ત્યારે કહે છે ને સીમા હૈદર નહીં, તમારે સીમા મીણા કહેવું જોઈએ. સરકારની પાસે એ જવાબ નથી કે ગેરકાયદેસર રીતે કોઈ જ વિઝા કશું વગર એ સીધી જ એક છોકરી પાકિસ્તાનથી ઘૂસીને આવી અહીંયા અને આપણે એવો ભરોસો કરી લીધો કે ભાઈ એ પબજી રમતા રમતા એક છોકરાના પ્રેમમાં પડી છે અને પછી સચિન સાથે લગ્ન કરવા એક સીમા પાકિસ્તાનથી આવી છે અને આપણે એને સ્વીકારી લીધી છે અને આપણે એને દેશની વહુ કહી રહ્યા છીએ. આ સ્તરની વચ્ચે આ બધી વાતોની કેટલી મોટી અસર થઈ શકે, સમાજ પર આ બધી વાતોની કે સમાચારની શું અસર થાય છે એનું બહુ જ મોટું ઉદાહરણ તેજસ નામનો એક છોકરો છે કે જે સુરેન્દ્રનગરનો છે. હવે સુરેન્દ્રનગરને સીમાને આમ જોવા જઈએ તો કોઈ જ લેવા દેવા નથી, નોઈડા દૂર છે, દિલ્હી બોર્ડર પર યુપી પાસે આવેલું છે, ત્યાં પહોંચે છે તેજસ જાની. ત્યાંની પોલીસે અટકાયત કરી છે. એના પછી એમણે અહીંયાની સ્થાનિક પોલીસનો સંપર્ક કર્યો. જ્યારે પત્રકારો પહોંચ્યા ત્યારે એમણે એમના પડોશી સાથે વાત કરી, એમણે પણ પ્રતિક્રિયા આપી છે. એ સિવાય પોલીસ અધિકારીઓ શું કહી રહ્યા છે આ વિષય પર, સુરેન્દ્રનગરની સ્થાનિક પોલીસ શું કહે છે, સાંભળીએ એમને.
ગઈકાલે શનિવારના રોજ ગ્રેટર નોઈડાના રાબુપુરામાં રહેતી સીમા હૈદરના ઘરે એક ઈસમ ગેરકાયદેસર પ્રવેશ કરીને તેનું ગળું દબાવવાનો પ્રયત્ન કરેલો હતો અને ત્રણ ચાર થપ્પડ મારેલી હતી. આ આ કારણે સીમા હૈદરે બૂમાબૂમ કરતા તેના પરિવારજનો અને પડોશીઓ આવી ગયેલા હતા અને તે ઈસમને પકડીને ગ્રેટર નોઈડા પોલીસને સોંપવામાં આવેલો હતો. ગ્રેટર નોઈડા પોલીસ દ્વારા આ યુવાનની પૂછપરછ કરવામાં આવેલ તો પૂછપરછમાં તેનું નામ તેજસભાઈ જયેન્દ્રભાઈ જાની છે એવું જાણવા મળેલ અને આ જે ઈસમ છે તે સુરેન્દ્રનગરની સુરેન્દ્રનગરમાં ટીબી હોસ્પિટલના પાછળના ભાગમાં ઓમનગર એકમાં રહે છે. આ બાબત જાણવા મળવાના કારણે ગ્રેટર નોઈડા પોલીસ દ્વારા Surendranagar city A division police સ્ટેશનનો સંપર્ક કરવામાં આવેલ. Surendranagar city A division police કર્મચારીઓ જે જગ્યાએ આ ઈસમ રહે છે તે તે જગ્યાની તપાસ કરવા માટે ત્યાં ગયેલ, તો એવું જાણવા મળેલ કે છેલ્લા ત્રણ દિવસથી તેનું ઘર બંધ છે અને સામાન્ય રીતે આજુબાજુ પૂછપરછ કરતા એવું જાણવા મળેલ કે આ જે ઈસમ છે તેજસભાઈ જયેન્દ્રભાઈ જાની, તે એકલવાયુ જીવન જીવે છે અને માનસિક રીતે અસ્થિર છે.
મારું નામ શોભનાબેન છે. અમે ઓમનગર વિસ્તારમાં રહી છીએ, શેરી નંબર એકમાં, અને અમારી બાજુમાં તેજસભાઈ રહે છે અને એ ઘણા દિવસથી દેખાતા નથી અને એમના મમ્મી એક્સપાયર થઈ ગયા એને છ મહિના જેવું થયું અને એમને મગજે આમ અસ્થિર મગજ કેમ થઈ ગયો એવી રીતે એકલવાયું જીવન જીવે છે અને એકલા જ રહેતા હોય, ક્યારે આવે ક્યારે જાય કોઈ ખબર હોતી નથી. અને એમને અત્યારે આ જે ગયા છે, આ બધું થયું છે એ ખુદ અમને ખબર નથી. અને આ તો જ્યારે અહીંયા પોલીસ આવી ઘરે ત્યારે અમને ખબર પડી કે આ આવું બની ગયું છે એમ.
કેટલી ઉંમર હશે આ ભાઈની?
એમની હશે ત્રીસ ઉપર હશે.
અને કેટલા ટાઈમથી આવી રીતે જીવન જીવે છે?
આવી રીતે તો કહું પાંચેક વર્ષ તો થઈ ગયા એમને. એમના મમ્મી અને એમના નાની અને એ ત્રણ જણા જ રહેતા હતા. પછી નાની અહીંયા રહેવા આવ્યા ને એના એક વર્ષમાં એના નાની ગુજરી ગયા અને ત્યાર પછી બે ત્રણ વર્ષ પછી એની મમ્મી ગુજરી ગયા અને આ પછી એકલા એકલા થઈ ગયા હાવ. એટલે હાવ આમ હતાશ કેમ થઈ ગયા હોય એવી રીતે એકલું જીવન જ જીવતા હતા. આમ અસ્થિર મગજ કેમ થઈ ગયું હોય, કાનમાં ઓલા ભરાયેલા હોય અને એકલા એકલા બોલતા હોય ને હસતા હોય ને. અમે કઈ ઘણી વાર, તેજસભાઈ આવું કેમ કરો છો તમે? તો કે ના ના, હું તો જોક સાંભળું છું એમ કે અમને.
આપણે કુંભના મેળામાંથી મોનાલિસા અને આઈઆઈટી બાબાને યાદ રાખીએ છીએ. ભારત પાકિસ્તાનના સંઘર્ષમાં મીડિયા પર સીમા હૈદરની સ્ટોરીઝ જોવા મળે છે અને એ બધી જ કહાનીઓની અને સોશિયલ મીડિયાની અસર એ થાય છે કે એક છોકરો કે જે મા બાપ વગરનો છે, માનસિક રીતે સ્થિર નથી, એ દોડીને નોઈડા પહોંચી જાય છે. સમાજની આ સ્થિતિ પણ કદાચ યુદ્ધથી ઓછી નથી. નમસ્કાર.